નમસ્કાર khedut mitro, તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં વીસ કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસોથી ચોત્રીસો રૂપિયા, સિંગદાણા એક હજારથી ચૌદસો છ રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો પાસઠ રૂપિયા, ચણા એક હજાર પાંચથી અગિયારસો છોતેર રૂપિયા, અડદ તેરસો પાંત્રીસથી તેરસો પાંત્રીસ રૂપિયા, મગ ચૌદસોથી ચૌદસો નેવું રૂપિયા, તુવેર નવસો પંદરથી એક હજાર પંદર રૂપિયા, ધાણા નવસો પાંત્રીસથી તેરસો રૂપિયા, સોયાબીન છસો પંચોતેરથી આઠસો અઠ્ઠાણું રૂપિયા, તલ કાળા પચીસો ચાલીસથી તેતાલીસો એંસી રૂપિયા, તલ સફેદ એક હજાર સાઠથી બાવીસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો બાવનથી પાંચસો અઠ્યોતેર રૂપિયા, ઘઉં લોકવાન પાંચસો સત્તરથી પાંચસો બ્યાસી રૂપિયા, મગફળી ઝીણી સાતસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા, મગફળી છસોથી અગિયારસો છ્યાસી રૂપિયા, kapas નવસો અઠ્યાવીસથી સોળસો બાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.